છું. કપા હાવ થાકી ગયો.
રૂ વીણું કે.
એટલું બધું રૂ વીણું મેં, થાકી ગયો આમાં જ. હજી તો આખું હજુ બાકી, આખું હજુ બાકી. હજી તો એક લાઈનમાં આ એક આહેરમાં આટલું આવ્યું, પછી આખું બાકી. શું થાય બાપા રે.
ફોન જો કાયમ કાયમ ફોન જોવે.
પાણી દ્યો, પાણી દ્યો, થાકી પડ્યા.
હું તો હું તો કાયમ ફોન જોતો હોય.
મમ્મી જાફળ છે ખાવા જવા.
ના એ ખાવું જ છે, કામ કરીને. રૂ વીણું એમાં તો તારે જતો કેટલા બધા કોથરા ખાય છે.
આટલો આટલો મારે ખાવાનું છે. ભૂખ તું કઈ કરવું પડે ઈલાજ કરે એમને હે ને ખાવું તમારે? અરે ખાવું તને કહું.
ફોન ન જોવે એટલે ગરું પકડાઈ જાય.
હા,
હો હરાજી થાય હે, એની હરાજી થાય.
ડિસ્ટર્બ કરી ભાઈ, ખાવા દે ને. તો હાય ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં જોઈને તો અમે આવ્યા હતા વાડીએ, હું અને મારો ભાઈ આવ્યા હતા વાડીએ. આયા રે મારી વાડી, કપા વીણવા આવ્યા હતા. અત્યારે ત્રણ આયરું લઈ લીધી, હજી ચોથી આયરું લેવા જાય છે. ભાઈ નહીં તો એ રોયો જોઈથી દેખાય. હાલો આપણે એની આગળ જાય. હલા એ બે નથી આયા. તું આવ.
તાર વીણવા નથી ને કપા?
ના હો ભાઈ, આપણે બ્લોગ બનાવવાનો.
બ્લોક હાલ કપા વીણવા ને તમ તારે જી બનાવી.
ના ના, હું હાલ મારે પછી યુટ્યુબમાં મેકવાનો, મારે ફેમસ થવું તાઈ ગયો થોડું કપાસ વીણવું ન કરું. હાલો તો આપણે આમ જાય આ બાજુ. કેટલું છે હજી એની પાસે બધ બાકી જ છે નકરી.
અલા મધમાખી ન હોય, ખાલી માખી હોય.
અરે બધ બાકી.
અલા નો હોય, જા ને તું. હાર બદલાઈ નાખાય.
લાલ બાકી ભાત લઈ આવ્યા છે ને, એટલે આ જ ખાવાનું હે, ઘરે જ જવાનું. પડી જવાય એમ છે આ બધું.
હાય ગાઈસ, તો અમે વીણી રહ્યા છીએ કપાસ. આની કહેવાય કપાસ, કપાસ કહેવાય કપાસ.
અને કપાનો કહેવાય, રૂ કહેવાય.
આને શું કહેવાય? આખા છોડવાનું.
અને પર્ણ કહેવાય. આ મારી દ્રવ્ય હોય.
હા વૈજ્ઞાનિક. હા
તો આપણે ફોકસ કરી રહ્યા છીએ.
હું કઈ હું કઈ હીરો પિક્ચર નો દેતા તેનું પેલી પેલી બાલ લે હોને દાદી લઈ દેતા લે.
હા હા, આવી ગયો.
તો મિત્રો, અત્યારે અમે અમારો એન્ડ આવી ગયો છે. હવે જમવાનું ખાવા ખાવાનું જમવાનું જમવાનું ખાવાનું ખાવાનું જમવાનું હે. તો અમે હવે હરિભોજન પેટનો ખાડો પૂરી દઈ પછી પાછા અમારા કામમાં વર્ગી જાવ.
આ અધરું કામ છે આવડું. ઓય બા, રેવા દે. ઠેગો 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 ઠેગો. હમણાં બેડી દેખશે આખે આખો.
તો મિત્રો, અત્યારે અમે હવે ખાઈ લીધું છે અને અમે જઈએ અત્યારે પાણી ભરવા.
પાણી પાવા, પાણી ભરવા.
પાણી ભરવા મારી પાસે ડોલ.
બરાબર છે. કેટલી આયા રે?
મિત્રો, તમને વાડી દેખાડું, જોવો તો ખરી, આખી ભરી, નકરા પાંદડા જ છે અંદર.
હાલે, તુમાકુ બાંધો.
હવે ભાઈ રેવા દેને, માઇલને કરવાની કહીને.
થઈ ગયું, થઈ ગયું.
તો પાણી ભરી લઈએ આપણે.
તઈ પેલા
હાલે હાલ, ઢાંકણું દે વળી, નકર તું ઢોરી એટલામાં હોતે.
અલ્યા નહીં દઈ દીધું ભાઈ, કેવું ન પડે તું.
Hello hello, hi hi hi.
હાય, લાંબા Time થઈ ગયો હવે ખાઈ.
હોઈ ગયો વણમાં.
ચોકલેટ ખાવી છે અત્યારે.
તો મિત્રો, અમે થોડીક વાર અમે આરામ કરી લીધો. તો મિત્રો, અમે પાછી ખાઈ પીને એક આયર પાછી એક કમ્પ્લીટ કરી નાખી અને હવે આવ્યા અમે રોંઢા રોંઢો જી રોંઢો બપોર પછીનો સમય એટલે રોંઢો જ ને. હા,
હા, ઈ જ, હા હા, ઈ જ થાય.
એટલે એનો નાસ્તો કરવા. તને આજ હું એક ચેલેન્જ દઉં, તારે હે ને હાઈન થાય અત્યારે જો એટલો સુરત દાદા હે, હાઈન થાય ને આખી એક ભરવાની, તને પાંચસો રૂપિયા મારા તરફથી ગિફ્ટ.
અદે હા, પાક હોય પાક.
પાકું ને? હા, તારે તારે અત્યારે નાસ્તો કરવો હોય તો નાસ્તો કર અને આ કોથરી ભરવા માંડવી હોય તો કોથરી ભરવા માંડ.
હા, કોથરી ભરવા બધું સાહેબ બેહી જા, ભાર દે મારે કરો નાસ્તો.
હા, તો તો તારે હાઈન થાય તો ભરવાની હો, હાઈન થાય તો ભરવાની હે
હે હા, ભરવા આરામથી ભરાઈ જાય. એક હારમાં જ ખાલી ભરાઈ નાખ આખી સરકાથી હમાઈ દે એટલી બસ.
આખી હો. હા, તો અસલી જ ને, નકલી નહીં.
અસલી હો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દે.
લા, ભારતીય રિચાર્જ બેંક.
આ ભાઈ દે દે.
તો મિત્રો, આજનું અમારું ફાઇનલી કામ પતી ગયું ને અમારી આજની હાલાત ખરાબ થઈ ગઈ છે. તો મિત્રો, અત્યારે જવા ટાણે આને વળી ચૂલા ઉપર મેગી બનાવી. શોખીન જીવડો બાકી તું મેગીનો. તારી ભારી ભરાણી, ઓલી કોથરી ભરાણી એક હાંજ પડે.
ઓકે, લેટ આવે છે ભલે તારે ખરા, પણ એમ કે
કોથરી ભરવા નથી ઓલી શરત વાળી
હા ભાઈ, આ યાદ છે, પાંચસો રૂપિયા તૈયાર રાખજે, ભરાઈ ગઈ છે.
બતાવી તો ખરી.
આવા તો દે.
એ બે દોથાય પૂરા વીણા તે.
વાટાળે તો રેવા દે પણ કાકા.
તે તું ખાવા ટાણા રેવા દે ને.
ના હો ભાઈ, આ તો સારું રહ્યું.
મને પાછો કે ફોન જતા જતા ખાવાનું થોડું હોય. તો મિત્રો, હવે અંધારું થઈ ગયું અને અમે જઈએ હવે ઘરે. અમારું કામ પતી ગયું, હવે મેગી બેગી ખાઈ લીધી છે. તો હવે ઘર બાજુ રવાના થાય. તો વિડીયોમાં મજા આવી છે, મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાય.